હનુમાન ચાલીસા પઠન દરમિયાન ભૂલથી પણ આ 15 ભૂલો ન કરો, નહીંતર તમારે ભોગવવા પડી શકે છે ખરાબ પરિણામ. ભગવાન શ્રીરામના પરમ ભક્ત અને સંકટમોચન હનુમાનજી દરેક ઘરમાં પૂજાય છે. તેઓ શક્તિ અને બુદ્ધિનો આશીર્વાદ આપે છે અને સંકટોમાં રક્ષણ કરે છે. ભક્તો હનુમાન ચાલીસા અને બજરંગબલીના પઠન દ્વારા હનુમાનજીની પૂજા કરે છે. સામાન્ય રીતે હનુમાન ચાલીસાનું પઠન મંગળવાર અને શનિવારે કરવામાં આવે છે, પરંતુ કેટલાક ભક્તો દરરોજ પણ આનું પઠન કરે છે. કહેવાય છે કે હનુમાન ચાલીસાનું પઠન કરવાથી સંકટો દૂર થાય છે અને સાધક નિર્ભય બને છે. હનુમાન ચાલીસાનું નિયમિત પઠન કરવાથી હનુમાનજીની સાથે સાથે ભગવાન શ્રીરામ અને શિવપાર્વતીની કૃપા પણ મળે છે. પરંતુ ઘણા લોકો નથી જાણતા કે હનુમાન ચાલીસાનું પઠન કેટલાક ખાસ નિયમોનું પાલન કરીને જ કરવું જોઈએ. જો પઠન સમયે આ નિયમોનું પાલન ન કરાય તો પૂજાનો પૂર્ણ ફળ મળતું નથી. જો તમે હનુમાન ચાલીસાનું પઠન કરતા સમયે એક નાની ભૂલ પણ કરો છો, તો તમને પૂજાનો ફળ મળતું નથી. ચાલો જાણીએ કે હનુમાન ચાલીસાનું પઠન કરતી વખતે કઈ ભૂલો ટાળવી જોઈએ. 1. ભગવાન ગણેશનું ધ્યાન. હનુમાન ચાલીસાનું પઠન શરૂ કરતા પહેલા ભગવાન ગણેશ અને કુલ દેવતાઓનું સ્મરણ કરવું જોઈએ. આથી પૂજાનું વધુ ફળ પ્રાપ્ત થાય છે. 2. આહવાન. હનુમાન ચાલીસા પઠન કરતા પહેલા ભગવાન હનુમાન અને ભગવાન શ્રીરામનું આહવાન જરૂર કરવું જોઈએ, નહીં તો પૂજાનું ફળ મળતું નથી. 3. સૂતક કાળ. કોઈ વ્યક્તિના મૃત્યુ પછી સૂતક કાળમાં હનુમાન ચાલીસાનું પઠન ન કરવું જોઈએ. આ સમય દરમિયાન મંદિરમાં પ્રવેશ પણ કરવો ન જોઈએ. 4. ઉતાવળ ન કરો. હનુમાન ચાલીસાનું પઠન હંમેશા ધીરજથી કરવું જોઈએ. ઉતાવળમાં પઠન કરવાથી અથવા કોઈ શ્લોકનો ખોટો ઉચ્ચારણ કરવાથી પૂજાનું ફળ ન મળે. 5. બેઈમાની અને ટથી દૂર રહો. હનુમાન ચાલીસાનું પઠન કરતા લોકોને બેઈમાની અને ટથી દૂર રહેવું જોઈએ અને ઈમાનદારીથી જીવન જીવવું જોઈએ. 6. પરસ્ત્રીથી દૂર રહો. જો તમારી વિ થઈ ગઈ છે તો તમારે બીજા સ્ત્રી સાથે સંબંધ ન રાખવા જોઈએ અને જો તમારે લગ્ન ન થયા હોય તો સ્ત્રીઓથી યોગ્ય અંતર રાખવું જોઈએ. 7. વચ્ચેની ચૌપાઈથી પઠન શરૂ ન કરો. હનુમાન ચાલીસાનું પઠન હંમેશા ક્રમબદ્ધ રીતે જ શરૂ કરવું જોઈએ. વચ્ચેની કોઈ ચૌપાઈથી પઠન ન કરવું. 8. તામસિક ભોજન અને મદિરા સેવન ન કરો.
હનુમાન ચાલીસાનું પઠન કરતા સમયે તામસિક ભોજન અને મદિરાનું સેવન ન કરવું. હનુમાનજી બાલ બ્રહ્મચારી છે અને તામસિક ભોજનથી દૂર રહે છે. 9. પવિત્રતાનું ધ્યાન રાખો. પઠન દરમિયાન પવિત્રતા અને સ્વચ્છતાનું ધ્યાન રાખવું જરૂરી છે. મહિલાઓએ પણ પવિત્ર અવસ્થામાં જ હનુમાન ચાલીસાનું પઠન કરવું જોઈએ. 1 0. દીપ પ્રજ્વલિત કરો. હનુમાન ચાલીસાનું પઠન કરતા પહેલા દીપ પ્રજ્વલિત કરવું જોઈએ. દીપમાં ચમેલીનું તેલ અથવા શુદ્ધ ઘી હોવું જોઈએ. 1 1. તમારું નામ બોલો. તુલસીદાસ નામ આવે છે ત્યાં તમારું નામ બોલવું જોઈએ, આથી પૂજાનું વધુ ફળ મળે છે. 1 2. યોગ્ય આસન પર બેસો. હનુમાનજીની મૂર્તિ અથવા ચિત્રને લાલ કપડું પાથરેલા પાટલ પર સ્થાપિત કરો અને પોતે કુશના આસન પર બેસીને પઠન કરો. 1 3. બિનજરૂરી ઝઘડા ન કરો. પઠન કરતા સમયે કોઈ સાથે ઝઘડો ન કરો અને કોઈને અપમાનિત ન કરો. 1 4. શુદ્ધ મન અને દેહથી પઠન કરો. હંમેશા શુદ્ધ દેહ અને મનથી હનુમાન ચાલીસાનું પઠન કરવું જોઈએ. 1 5. જીવનસાથી સિવાય અન્ય સંબંધોથી દૂર રહો. વિવાહિત વ્યક્તિએ પોતાના જીવનસાથી સિવાય કોઈ અન્ય સંબંધની કલ્પના પણ ન કરવી. 1 6. ગરીબો અને જાનવરોને ત્રાસ ન આપો. કોઈ જાનવર અથવા ગરીબોને ત્રાસ આપવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં અશાંતિ રહે છે. 1 7. અપરાધ અને ખોટું બોલવાથી બચો. હનુમાન ચાલીસાનું પઠન કરતા સમયે કોઈ અપરાધ ન કરો અને ખોટું બોલવાથી બચો. 1 8. નક્કી સમય પર પઠન કરો. હનુમાન ચાલીસાનું પઠન નક્કી કરેલા સમયે જ કરવું જોઈએ. 1 9. પવિત્ર જગ્યાએ પઠન કરો. હનુમાન ચાલીસાનું પઠન હંમેશા પવિત્ર જગ્યાએ, ઘરના પૂજા સ્થાને અથવા મંદિરમાં જ કરવું જોઈએ. 2 0. દોહા પણ વાંચો. હનુમાન ચાલીસા સાથે દોહા પણ અવશ્ય વાંચવા જોઈએ, કારણ કે તે પણ પઠનનો ભાગ છે. 2 1. મૂર્તિને પવિત્ર કરો. હનુમાનજીની મૂર્તિ અથવા ચિત્રને પવિત્ર પાણીથી શુદ્ધ કરીને તુલસીની માળા અથવા જણેઉ પહેરાવો. 2 2. મધ્યમ સ્વરમાં પઠન કરો. હનુમાન ચાલીસાનું પઠન મધ્યમ સ્વરમાં કરવું જોઈએ, અત્યંત ઊંચું અથવા અતિ નીચું સ્વર ન હોવું જોઈએ. 2 3. ત્રણ પહેરમાં પઠન કરો. મંગળવારના દિવસે ત્રણ પહેરમાં હનુમાન ચાલીસાનું પઠન કરવાથી વિશેષ ફળ મળે છે.
2-4. સ્ત્રીઓને હનુમાનજીને સ્પર્શ કરવાનો પ્રતિબંધ. મહિલાઓ હનુમાનજીને સ્પર્શ કરી શકતી નથી, પરંતુ પઠન કરતા પહેલા એક કળશમાં પાણી ભરી રાખીને પઠન કર્યા બાદ તે પાણી પ્રસાદ તરીકે લઈ શકો છો. 2-5. સુવા પહેલા હનુમાન ચાલીસા પઠન કરો. સૂતા પહેલા હનુમાન ચાલીસાનું પઠન કરવાથી જીવનમાં તમામ સંકટો દૂર થાય છે. 2-6. સવારના સ્નાન પછી પઠન કરો. સવારે સ્નાન કર્યા પછી અથવા સાંજના સમયે હનુમાન ચાલીસાનું પઠન કરવું જોઈએ. મિત્રો, જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.